30મી એપ્રિલ 2024, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ મહાવ્યથા અને મૃત્યુ સ્વીકારે તે પહેલાં શિષ્યોને શાંતિની ભેટ આપે છે. એ શાંતિ ઈસુની પોતાની છે. એ શાંતિ સંસાર આપે છે તેવી નથી. સંસારની શાંતિ મૌન ધારણ કરી લો અને ચૂપ થઈ જાઓ એવી છે. ઈસુની શાંતિ ઈશ્વરની ઈચ્છા પૂર્ણ કરો અને અંતરમાં સ્વસ્થતા આવી જશે. ઈશ્વરની ઈચ્છા પૂર્ણ કરવામાં હિંસા, અત્યાચાર, યાતનાનો ભોગ પણ બનવું પડે. એ બધું વેઠવાની હિંમત મળે એ જ શાંતિ. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પાઉલ અને બાર્નાબાસને આવી શાંતિનો અનુભવ થાય છે. પિસિદિયા દેશના અંત્યોખ શહેરમાં તેઓને જાકારો મળે છે એટલે ઇકોનિયમ આવે છે. ઇકોનિયમમાં વિરોધ થાય એ લુસ્ત્રામાં આવે છે. લુસ્ત્રામાં અંત્યોખ અને ઇકોનિયમના જૂના વિરોધીઓ આવી પથ્થરમારો ચલાવે છે. વિરોધીઓ તો માને છે કે પાઉલ મરી ગયા. પાઉલ તો ઉઠીને પાછા લુસ્ત્રામાં જાય છે. હિંમતભેર ઇકોનિયમ અને અંત્યોખ જઈને તેઓને ઈસુમાં શ્રદ્ધા મૂકે છે અને ફરીથી મળે છે. વિરોધીઓ થાકી જાય છે, પાઉલ અને બાર્નાબાસ નહીં, કારણ પાઉલ અને બાર્નાબાસમાં ઈસુની આપેલી શાંતિ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.